દર્શક મિત્રો વેલકમ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે પ્રાપ્ત અનુસાર ઉમરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું જિલ્લા શિક્ષણ અને તાલિક ભવન ભરૂચ આયોજિત જંબુસર તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ઉમરા પ્રાથમિક શાળા ખાતે ડાયટ ભરૂચ લાયજન અધિકારી ડૉક્ટર જતિન મોદી તથા શિક્ષક સોસાયટી ચેરમેન અને રાજ્ય રાજ્યસંઘ કારોબારી દિનેશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયું હતું જીસીઆઈ આર ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલિક ભવન ભરૂચ દ્વારા આયોજિત જંબુસર તાલુકા કક્ષાના બાળવૈજ્ઞાનિક પ્રદર્શનમાં ઉમરા સરપંચ માલાબેન કલ્પેશભાઈ ઠાકોર ટીપીઓ ઉમેશભાઈ પટેલ બીઆરસી અશ્વિનભાઈ પડિયાર મહામંત્રી શંકરભાઈ પડિયાર બીઆરસી આમોદ તાલુકા આસિફભાઈ પટેલ કમલેશભાઈ પરમાર જયેશભાઈ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા પ્રદર્શનમાં પાંચ વિભાગીય ખોરાક અને આરોગ્ય પ્રત્યાયન અને વાહન વ્યવહાર કુદરતી ખેતી ગણિતિક મોડલ ડિઝાસ્ટર મેનેજમેન્ટની પચાસ કૃતિઓ જે શાળા કક્ષાએથી પસંદગી પામેલ કૃતિઓનું તાલુકા કક્ષાનું પ્રદર્શન યોજાયું હતું આ પ્રસંગે ડૉક્ટર જતીન મોદીએ ભવિષ્યના ટકાઉ વિકાસ માટે વૈજ્ઞાનિક અને ટેકનોલોજી ખૂબ જ જરૂરી છે બાળકોમાં આવિષ્કારનો જન્મ થાય તેમને પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રવૃત્તિઓ પ્રયોગો અને મોડલ થકી બાળવૈજ્ઞાનિકો વૈજ્ઞાનિકો યોજાતા હોય છે આજના સમયમાં રાજ્યપાલે પણ પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂક્યો હતો અને અને ખાતે પ્રાકૃતિક ખેતીની યુનિવર્સિટીની સંસ્થાપના સ્થાપના કરેલ છે આજના સમયના બાળકોમાં ગણનાત્મક વિચારના ઉદ્ભવે છે તે જરૂરી છે આ બાળકોમાંથી વૈજ્ઞાનિક એન્જિનિયર ડૉક્ટર બને તેવી શુભકામનાઓ પાઠવી હતી સદર કાર્યક્રમ દરમિયાન જંબુસર રેલવે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતાં મોહમ્મદભાઈ ગાસિયા જેઓ સીઆઈટીની પરીક્ષામાં રાજ્યકક્ષાએ વિજેતા થતાં તેમને સન્માનિત કર્યા હતા તથા જંબુસર સીઆરસી આરસી બિપિનભાઈ સતત સાત વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી તાલુકાના શિક્ષકોના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કર્યું તેમનો વિદાય સન્માન સમારંભ બીઆરસી સીઆરસી સ્ટાફે સાલ ઓડા મોમેન્ટો આપી ભારે વિદાય ભારે હૃદયે વિદાય આપી હતી આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નિતિનભાઈ પટેલ મહામંત્રી બળવંતસિંહ પડિયાર સહિત ઉપસ્થિત હોય પ્રદર્શન નિહાળ્યું હતું કાર્યક્રમને સફળ બનાવવા બીઆરસી અશ્વિનભાઈ તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી અને સંચાલન નિયતી કર્યું હતું જગદીશ ચૌહાણ ની જે પાંચે પાંચ વિભાગ છે આ પ્રમાણે છે ફૂડ હેલ્થ એન્ડ હાઇજીનિંગ ટ્રાન્સપોર્ટ અને કોમ્યુનિકેશન નેચરલ ફાર્મિંગ એટલે એવું કહી શકાય નેચરલ ફાર્મિંગ એટલે પ્રાકૃતિક ખેતી તરફ આપણા માન્ય રાજ્યપાલે પણ પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ભાર આપ્યો છે અને ગોધરા મુકામે પ્રાકૃતિક ખેતી માટેની એક યુનિવર્સિટીની પણ એમણે સ્થાપના કરેલી છે ચોથો વિભાગ ખૂબ સરસ છે મેથેમેટિકલ મોડેલિંગ અને કોમ્પ્યુટેશનલ થિંકિંગ ગણનાત્મક વિચારના દરેક બાળકોમાં ઉદભવે આજના સમયમાં ખૂબ જરૂરી છે